તમે લોકો નારાયણ સુખી છો એનું કારણ તમને ખબર?
નહીં.
એક તો પાનબાઈ છે ને, એને વર્ષો પહેલા કીધી હતી, વાણંદ કરશે વેપાર.
પાનબાઈ, હા. વાણંદ કરશે વેપાર, હા,
બરોબર. એ બહુ બુદ્ધિશાળી માં હતી અને પાનબાઈ જે વાણીએ જે કઈ કરી લે ને એને પછી કઈ જરૂર નથી રહેતી.
હા.
બરોબર. પાનબાઈએ કીધું હતું કે વાણંદ કરશે વેપાર.
હા.
એટલે તમે અને એક પ્રજાપતિ, બે જ્ઞાતિ એવી છે કે સમાજની સેવા જ કરી.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પ્રજાપતિ હવે કહેવાના, નકર અમારા સમાજમાં બધે જૂના શબ્દ એવા હતા, ભગત.
ભગત.
સાધુ બ્રાહ્મણ પણ એને ઘરે રોકાતા.
બરાબર.
એને ઘરે જમતા, એને બધી સેવા કરી દે.
બરાબર.
સીધું આપે.
હા.
તમારા બે સમાજે નકરી સેવા સેવા જ કરી.
બરાબર.
અને સેવા કરતી કરતા તમારી ઉપર કોઈ દયા ખાધી જ નથી.
અચ્છા.
હા,
સાચી વાત છે.
આખું વર્ષ સેવા કરે, પછી જે આપે એ લઈને ઘરે વયો જાય.
ઘરે વયું જાય.
એમાં એ કોઈ દી મોટું બગાડે નહીં.
સાચું.
બરોબર. કોઈ દયા નથી ખાધી કોઈ સમાજ, અને એટલું બધું કામ કરાવતા.
હા.
આ બે સમાજ.
હા.
લગ્ન પ્રસંગ, કોઈ એક સમાજ પૂરતું હું નથી કેતો, એટલે કોઈ દુઃખ ન લગાડે.
લગ્ન પ્રસંગમાં સર્વ સમાજ, હરેક સમાજ,
હરેક સમાજ, હરેક સમાજે કોઈ દયા ખાધી જ નથી. લગ્ન પ્રસંગ હોય, બોલાવો ફલાણા, બોલાવો ફલાણા ઢીકણા.
હા, હા.
એટલે એ એના પ્રસંગ હોય, એની ખેતીનું કામ હોય કે કોઈ પણ કામ હોય, એમાં એને હડિયા પાટી જ કરવાની.
હા,
એ તમે બધા એની સેવા કરી છે ને, એનું ફળ અત્યારે તમે તમારા બાપ દાદાના ઓલેથી તમે આ બધી અત્યારે સુખી છો.
સાચી વાત.
કે ખોટી વાત?
નહીં, 100% અત્યારના વાણંદ
તમારા સમાજનો કોઈ પણ વ્યક્તિ વાણંદનું જે કામ કરતો બંધ થઈ ગયું, એ જ દુઃખી.
એ જ દુઃખી.
બીજા કોઈ દુઃખી જ નહીં હોય. હે, એક રૂપિયો ઘરેથી લઈને જવાનું નહીં, અને કોઈ જાતની ભેળસેળ કરવાની નહીં.
કાંઈ નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં.
આમાં ભેળસેળ તો આવતી નથી.
આમાં કાંઈ ન આવે.
એટલે સુખી છે એનું કારણ એ છે. અને નિર્મલ મન જનસો મોય પાવા, છલ કપટ છિદ્ર નહીં પાવા. તમારા ગઈજાઓ બધા ડોશી ને ભાભા ને બધા મને અનુભવ છે.
બરાબર.
એટલા બધા લાગણીશીલ હતા બધા.
હા.
એટલે એનું ફળ તમે આજ ખાઈ ગયા.
સાચી વાત.
ભગવાન તમને ખૂબ સુખી રાખે. નારાયણ તમારી પરિવારને ખૂબ ધ્યાન રાખે એવી નારાયણ.